જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ Sanatan Vichar પર. આજે આપણે જાણીશું ચતુર્માસ સમાપ્ત થયા પછીના શુભ ઉપાય, તુલસી વિવાહ પછીની વિધિ, ઘરના કલહ નિવારણ માટેના ઘરેલું ટોટકા અને વૈવાહિક સુખ માટેના સરળ ઉપાયો. કેવી રીતે તુલસીજીની કૃપાથી મળે છે ધન, સંતાન અને શાંતિના આશીર્વાદ. મિત્રો, ચતુર્માસ એટલે ભક્તિ, ઉપવાસ અને સંયમનો સમય. આ ચાર માસ દરમિયાન ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં રહે છે અને દેવતાઓના લગ્ન, નવા કામ અને શુભ કાર્યો કરવામાં આવતા નથી. પરંતુ જ્યારે તુલસી વિવાહ થઈ જાય છે ત્યારે ભગવાન વિષ્ણુ જાગે છે અને આ સાથે ચતુર્માસનો અંત થાય છે. એ દિવસથી જ શુભ કાર્યો, લગ્ન, ગૃહ પ્રવેશ, દાન અને પૂજા શરૂ કરી શકાય છે. તો મિત્રો, તુલસી વિવાહ પછી શું કરવું જોઈએ? તો કે તુલસીજીને ધોળા કપડાં પહેરાવવા, એટલે કે લાલ ચોળી ઉતારી ધોળું કપડું બાંધવાથી ઘરનું નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. તુલસીજીને નાના ગૂંઠણા કે મોતીની માળા ચડાવવી, આથી સુખ સમૃદ્ધિ વધે છે. ઘરમાં તુલસીના પાંદડાનો હવન કરવો, એટલે કે સુગંધિત ધૂપ વડે તુલસી હવન કરવાથી દોષો અને નકારાત્મક શક્તિ દૂર થઈ જાય છે. હવે આપણે જાણીશું કે ચતુર્માસ સમાપ્ત થયા પછી સાત શુભ ઉપાય કયા ઉપાય છે જે કરવાથી જીવનમાં વૈવાહિક સુખ, સંતાન સુખ અને ઘરેલું શાંતિ મળે છે. તો કે તુલસીજીની આસપાસ અગિયાર દીવા પ્રગટાવવા અને જય શ્રી હરિ તુલસી માતા બોલીને પ્રાર્થના કરો. આ ઉપાય કરવાથી ધન અને સુખ શાંતિ વધે છે. ગોમૂત્ર અને તુલસીની પાણીથી ઘરની ધોળાઈ કરવી, એટલે કે ચતુર્માસ પૂર્ણ થયા પછી ઘરને શુદ્ધ કરવું ખૂબ મહત્વનું માનવામાં આવે છે. તુલસીના છોડ નીચે ચોખા અને ગુલાબના ફૂલ ચડાવવા, આથી ઘરમાં કલહ અને મતભેદ દૂર થઈ જાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓએ દર ગુરુવારે તુલસીજીને કુમકુમ, પાણી અને ફૂલ અર્પણ કરવાથી પતિનું આયુષ્ય વધે છે. કુંવારી કન્યાઓએ તુલસીજીની એકસો આઠ વાર પરિક્રમા કરી સારા જીવનસાથી માટે પ્રાર્થના કરવી જોઈએ. ધનલક્ષ્મી માટે આ ઉપાય ખૂબ જ જરૂરી છે. તેના માટે શાલિગ્રામ અને તુલસી માતાની સાથે પૂજા કરી ઘરમાં ભગવાન વિષ્ણુની સ્થાપના કરવી. આખરે દીવો પ્રગટાવી શાંતિ પાઠ કરવો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર જાપથી આખા પરિવારને શાંતિ અને સુખ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે વૈવાહિક સુખ માટે ઘરેલું ટોટકા કયા કયા કરવા જોઈએ જેથી જીવનમાં સુખ શાંતિ રહે. તો કે તુલસીના પાંચ પાનને ગુલાબજળમાં ભીંજવી દર ગુરુવારે તિલક કરવો, આથી દંપતી વચ્ચે પ્રેમ વધે છે. તુલસીના પાન સાથે શંખમાં પાણી રાખી સવારે આખા ઘરમાં છાંટવું, આથી ઘરનું વાતાવરણ પવિત્ર રહે છે. તુલસીના મંજરી એટલે કે એના બીજ વડે બનાવેલો માળા પહેરવો, એથી મનમાં શાંતિ મળે છે. તો મિત્રો, તુલસી વિવાહ માત્ર એક ધાર્મિક વિધિ નથી, એ તો શુદ્ધતા, સમર્પણ અને પ્રેમનું પ્રતીક છે. જો આપણે આ ઉપાય ભક્તિપૂર્વક કરીએ તો આપણા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને વૈવાહિક સુખ જરૂર મળે છે. જય શ્રી હરિ વિષ્ણુ. જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય તુલસી માતા.